નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સિસોદરા પાટિયાથી ધોળાપીપળા તરફ જતા હાઈવેના સર્વિસ રોડ પર પડેલા ધસમસતા ખાડા તેમજ પાથરવામાં આવેલી માટીને લઈ વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દિવસ રાત નાના મોટા વાહનોની અવરજવર થતી રહે છે. હાલ થોડા સમય અગાઉ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ગણતરીના દિવસોમાં ટોલ ટેક્સના ભાવમાં પણ વધારો આવ્યો છે, પરંતુ હાલ હાઈવેની સાઈડે બોક્સ ગટરનું કામ કરવામાં આવ્યું છે, જે બોક્સ ગટરની ઊંચાઈ હાઈવેની સપાટીથી વધુ હોય, જેની બાજુમાં માટી પુરાણ કરવામાં આવ્યું છે. તેમજ સિસોદરાથી ધોળાપીપળા સુધીનો બિસ્માર સર્વિસ રોડ બનાવવામાં હાઈવે ઓથોરિટીને કોઈ પણ જાતનો રસ નથી તેમ લાગી રહ્યું છે. તો વેસ્મા પરથાણથી Navsari તરફ આવતા નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર પણ મસમોટા ખાડા તેમજ માટી પથરાયેલી છે, જે સ્થાનિક વાહન ચાલકો માટે જોખમરૂપ લાગી રહ્યું છે. છેલ્લા લાંબા સમયથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ મરામતની કામગીરી હાથ ન ધરતા સ્થાનિક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ સર્વિસ રોડનું મરામતનું કામકાજ ન થાય અને આ પથરાયેલી માટી રોડ પર પણ વધુ પથરાય તો રોડ પર મોટરસાયકલ સ્લીપ થવાનો પણ ભય રહેલો છે. બીજી તરફ ચોમાસા દરમિયાન રોડ ઉપર પાણી ભરાવવાથી ત્યાંથી પસાર થનાર અનેક વાહકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડે તેમ છે. આ માર્ગનો ઉપયોગ ગ્રામ્ય વિસ્તારના લોકો તેમજ સિસોદરા, આરક, તાળિયા, પરથાણ સહિત અનેક ગામના લોકો Navsari તરફ જવા માટે કરતા હોય છે, જેથી આ સર્વિસ રોડની મરામત વહેલી તકે હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, N T C News, Navsari.